હા, આ વાસણો બાસણો હરખા મેલો. ના ના ના, મેઠિયા પાસે જવું છે તો મેઠિયા પાસે જઈને કહી દેવું છે કે ભાઈ ત્રણ હજાર રૂપિયા આપી દે. અને લગન સીઝન આવે છે, મારા ભત્રીજાને લગન છે, ત્રણ હજાર રૂપિયા તો આલુ એટલો ટેકો થાય કે ના થાય ડોશી?
શું આઈડિયા?
મેઠિયા પાસે જઉં છું, ત્રણ હજાર રૂપિયા લઈને આવું છું.
એક દાડો આમ રહ્યા હોય, એક દાડો લેવા જવા માટે રહ્યા આલાય તમારે રોજ ઉઠે હવાર પડે ને તો જાઓ, પણ એમને પાછા આવો. આલતો ને હું કોઈ મોં બગાડવા જાઓ એની જોડે એમ કહું
મને ખબર છે કે અમે છ મહિનાથી ટોપો ખાઉં છું, ત્રણ હજાર રૂપિયા આલેલા તો લાવું કે ના લાવું?
તાણા. પણ આલતો હોય તો લાવવાનું ડોહા.
લઈ આવું છું. આજ તો હાલવા જ પડશે પૈસા. ચોખ્ખી વાત કરી, પૈસા દે ભાઈ ત્રણ હજાર રૂપિયા.
જો હા જો લઈ આવો.
તાણ વળી હું
આ ઝટ આવજો પા, બીજે બીજે ના જતા.
તાર હાલો લાવવાનું મારે જઉં છું.
ઓવા ઓવા.
તાણ વળી હું આજ તો કહી દેવું છે મેઠિયા ત્રણ હજાર રૂપિયા ટેબલ ઉપર મેકી દે, વાત પૂરી થઈ જાય. તાણ હું
ધક્કા ખાઈ ખાઈને મરી ગયા, ધક્કા ખાઈ ખાઈને મરી ગયા. આ મારો બેટો આ મંત્રી પગાર જ કરતો નહીં, કંટાળી ગયા કંટાળી ગયા. અલ્યા અમારો વિવાહ છે ને, તને ના ખબર પડે કે ભાઈ આ ઘરાઘરનો પગાર કરી દઈએ. એ અત્યારે જ્યાં કીધું હું તો કે વિવાહમાં હેડે છું, તું વિવાહમાં હેડે છું, તમારે નહીં હરખ હોય જવાનું? હજી સોલ્લા બધા બાકી છે બધાના કરવાના. અને કે છે methabha હવે બે દાડ શેડી રાખો, કે મારા જવા છે રાજસ્થાન વિવાહ. અરે તું રાજસ્થાન જોય કે દિલ્હી જોય, પણ પગાર કરી જાક તો મને કોક કોક લાભવું મેળવું હોય તો ખબર પડે વિવાહમાં જાણે.
મેઠા
એટલે આવો વાઘુભાઈ.
આવો
હમ
પીસ તું કાઢ થોડે પડીશ નહીં, બસ ચાલશે ચાલશે એટલો આવો તો નહીં.
હા પોણી જા. એ ભગવાન, કંટાળી આ ગરમીના તો.
આવો તું શું કર્યું પૈસાનું પછી? આજ વાયદો હતો આજનો એટલે
અલ્યા હું હેડે આવ્યો છો સળક સળક કરી. સવારે તમારો શું જોવાનો ઉઠો એટલે પેલા ભગવાનને આરતી નહીં કરતા ને પેલા તમે આવીને ઘેર બેસી રહ્યો છો. ત્રણ હજાર રૂપિયા અડીઓ આલી છે, એમાં તો કેટલી કેટલી અડીઓ કરી છે ઓય આવીને. શું કર્યું શું કર્યું? અલ્યા તે દાડા પીણે સંડાસ બેઠો તીકણ આવી ગયેલો દોડતો ને દોડતો કે મેઠા શું કર્યું?
હા તો શાન કરીએ લે કે
અલ્યા કરી આલ છું, કોઈ ગોમ મેલી તો નહીં નાખી જવું.
હા મને તારીખ કોઈ કી વાર કી તું સમજા પડે કે
એટલે ત્રણ હજાર આવ્યું તો તારી જિંદગી ચાલે છે એમ કહું છું.
ના ના ભાઈ મારો પ્રસંગ આવ્યો છે એટલે
અલ્યા મારા પગાર પૈસા નહીં તો આ મંત્રીએ નાખી ગયો છે રાજસ્થાન ફરવા, એ ઓમ જતો રહ્યો છે.
શાન કરીએ લે કે
હાલ નહીં તો એવા ભાઈ જો
હારો તો
વિશ્વાવા ને તો મારા આવજે, કોઈ ગોમ મેલીને અમે નાહી જવા વાળા નહીં.
હારો તો
તાણ વળી હે ને.
અઠવાડિયે કરીએ લે.
અલ્યા કરી આલે જાની યાર, તાર પણ પૈસા લીધા એ ખોટું કર્યું છે મેં. હવાર પણ દોડી આવવાનું. શું કર્યું મેઠા, શું કર્યું? આ હું કંટાળ્યો છું ઓનાથી તો. હા ઓના પૈસા ના લીધા તો સારું હતું.
ગરમી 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 કરી કરી થાકી ગયો. હા વળી થોડુંક આ જવું છે બજાર, તે વળી આ વાઘુ પાનથી થોડા પૈસા લઈ દઉં.
ઘેર છે નહીં? વાઘો, એ વાઘો, અલે વાઘુભાઈ,
હા કડવા ભાઈ આવો.
ભાભી મજામાં? અરે
એ તો પણ નહીં ના, એ કોમથી કોક બહાર ગયા.
સજ વાઘો બાર
ઓવા તે કોમ હતું
એ ઓ થોડું કોમ હતું મારા મારા ભોણિયાને પાછું થોડુંક લગ્ન આવ્યું છે તે થોડુંક બજાર જવું હતું, તે તાર ભાભી એ બધું.
તે બેહો કે હવે આવતા જશી. બેહો. હા તે બેહો, પાણી લાવો, આવતા જશે.
ના બસ બસ પોણી પીધું, હાલ જ આ પીધું. સોમભાઈ બોર થઈને નીકળો તો વળી પોણી પીધું હતી.
એવું સારું. બેહો.
એટલે છેલ્લા જ્યાં આવશે કે વાર લાગે એવું છે?
ના ના, એમ તો ચારના જેટલા હવે હવે આવતા જશી. બેહો,
હા એ અને સાબા ના મેલતો.
કોમ ના હોય તો બેહો. એવું કા?
ઓ સાબા તો વસમાં હારી
આ આયા લો, આયા
અલ્યા
એસિડિટી ઉપડી તો સાબા નતો.
આ આયા આયા.
અરે ભાઈ આવો આવો બધા આવો.
અલે હા હા
ચા મેલી લી
હા સા ના પાડે
ના પાડન
ચમ?
મને હારું એસિડિટી પડે એટલે સાનું નહીં હારું.
ઓહો ઓહો, આ હું થોડા કોમ માટે જતો બાર ગોમમાં.
હું એ થોડો કોમમાં જ આવ્યો હતો.
હું કોમ આવ્યો કે?
હા હોય તો હારું ને એના મોઢે મોટી વાત કરું, હારું કદી જિંદગીમાં તાર પાસે કદી આ રીતે આવ્યો નહીં, પણ આજે હારી જરૂર પડી શકે.
હા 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 જરૂર પડી.
આમ માણસ શું જરૂર પડે કે કે મારા પણ આજ સુધી કદી ખૂટ્યું નહીં, પણ હારું ત્રણ ચાર જગ્યાએ હતું પણ નહીં મેળાયું, એટલે તારા પણ આજે હાથ લોબો કરવા આવ્યો.
હા એ તો બરોબર.
ના હોય તો હું કંઈક વધારે નહીં કહેતો, ત્રણ હજાર રૂપિયા આલજે.
ત્રણ હજાર રૂપિયા તો
હું તું તારે ચિંતા કરે ને તારે શાને શું ખાલી બે ત્રણ દાડા પછી તારે જોતા હોય ને તો હું હાલ દઉં.
ત્રણ હજાર રૂપિયા તો હાલ તો પડ્યા નહીં, પણ મેઠિયા પાસે માગું છું ને એના પાસે લઈ લે.
કોના કોના?
મેઠિયો મેઠો મેઠો હતાજીનો.
હા હે પણ એટલે વન પાંચ લઈ લેવાનું, પછી હું એમ કહું કે તો
ઓહો હા તો પછી મને હાલ દેજે,
તારા એના પણ લેવાના એમ કહું તને બીજું શું કરું?
લેવાના છે મારે. હા તો મેઠિયા પાસે લઈ લે, પછી મને હાલ દેજે તું.
મારા હારું મારા ભોણિયાનું ભોણાનું લગ્ન છે અને બુનનો આપણે કોઈક લઈ તો જવું પડે કે લઈ તો જવું, એટલે હારું મોસ બનો ભરવાનો હતો.
ઓહો મારે લગન છે લેવા વગર. હા લઈ જવું પડે.
મારા બે ત્રણ જગ્યાએ લેવાના હતા પણ નહીં મેળ આવ્યો, એટલે એટલે મેઠા પાછી લઈ લે.
ઓહો હા તે હા મેઠા લઈ જા, પછી હાલ દેજો.
હારું હો, એટલે હું હાલ ટાઈમ તો તારે કહેજે મને કે શાણ જોઉં છું હો.
હા હારો તું તો ગરમી પડે છે.
હા ગરમી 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 નહીં પડે તો ઘઉં શું થાય.
હા તાશી હા ભાઈ હારો લઈ લેવા મેઠા ભાઈ ભાઈ મેઠા ભાઈ
હાલે હાલો હો.
ડોહા, અને તમે લેવા ગયા હતા ને તો હું છું ચમ આલ્યા ના?
આવો. આમ તો વાયદો કરતો તો દેવાનું કરવાના હાલે તો કરવું પછી હાલ દે આપણને
હો બસ ઈલીન ટોપી ઈલેન ઈલીન ટોપી ઈલેન કરી દીધું, પણ તમને તો ના આલે ના આલે, છ મહિના થયા પણ હજુ આપવાનું એનું મન નહીં થતું.
ખાવાનું કર.
ખાવાનું કર તમે કોઈ નહીં કરી શકો જિંદગીમાં. ના ના, હું કો પાપડે તમારથી ભાગે ને એવો નહીં, મને નહીં લાગતું કોઈ થાય.
હા, મારી માની ઈશ્વર, ત્રણ હજાર રૂપિયા માગું છું, છ મહિનાથી ટોપો ખાઉં છું. કોક તો પ્લાન બનાવવો પડશે, ખરેખર કોક તો કરવું પડશે. બાકી મને લાગન તાકતું નહીં ત્રણ હજાર રૂપિયા નીકળી.
અલ્યા રોજ હું શાકભાજી ખાવાનો, હું રોજ શાકભાજી ખાવાનો. તાણી આ વળી ગોમમાં જેટલા ખાલી બટાકો ડુંગળી હોય છે, આજ વળી આ થોડો બે ત્રણ રોપા કર્યા છે તો વળી આ ભટાસી તે થોડા લઈ જાઓ અને કઢી બનાવું. તાણે શું કરે, કઢી તો કઢી. તાણે આત્માને ઓળખ્યા વિના રે.
અલ્યા મેઠાભાઈ,
હા કળવાભાઈ આવો આવો આવો, શાંતિ.
અલ્યા શું કરો છો? રે રે રે, ચાલ બોલો, મજામાં?
આ કહું છું આ બે ત્રણ ચાર રોપા કર્યા છે ને પટોના, તે આ વળી હેડ્યું આજ ઘરનું.
ના ના, ઓ
તાણ શું કરે,
વળી તમે આટલું આ શાક શાળા તમે શાકભાજીનું કર્યું છે ને તે વળી સારું છે.
તાણ શું કરે કયો?
સારું છે લે, બેટી તો સારી જબરી છે, કવા બવાય નહીં કશું નહીં.
તાણ આ તો આ તો ખાતર ભરીને રોપ સોંપે તું કે એ વળી સારું ઉતાર આલે છે, ઘરનું હેડી જાય કળવા ભાઈ.
હા હા, ટોમે ટોમેટો ને બોમેટો ખાસું કર્યું છે ને તે તો.
આ તો શિયાળો નતો તેવો ઉતરી રહ્યો છે ટોમેટો. આ ઘરના માટે હો, કોઈ વેપાર માટે નહીં.
ના ના, આખું ગોમ કે ના મેઠાભાઈના ઘેર ઘરનું ખાવાનું મળે, ઘરનું શાકભાજી મળે.
શું છે કયો? હા તાણે આપણે તો ઘરનું જો ખેતી આપણા ઘરનું છે ને સારી ચોખ્ખી જ કરવાની અને શાકભાજી એ ચોખ્ખી ખાવાની.
ના ના, લાખો લાવો મને હાલજો તો બે ત્રણ બીજરા હાલજો તો હું એવું શોખ આવું.
ચોક્કસ ચોક્કસ હો ભાઈ. હા વાંધો નહીં, લઈ જજો ને હો.
હા,
શું છે કે બીજું લગ્ન બગનનું શું ચાલે છે?
લગ્ન જ આવા જો કા ભોણિયાને વિવાહ આવ્યા છે તે પણ જમાઈને મારે બનેવીને નિવન થોડો થોડો લુગડો નાખો પાછું એ તો બધું કરવું પડશે, વ્યવહાર કરવો પડે ભાઈ.
ઓહો ઓહો હમ ભાઈ જે વ્યવહાર થતા હોય તો તાણે કરવા જ કરા ભાઈ. તાણે સહી બાજુ
આ રે આ
કોટાળા બધા ભેગા છે, પણ કોટાળાનું મેઠું શાક થાય હો.
ભેગા ભેગવાળું છે. ના ના, પણ હારું ખબરો હું થોડું કોમ આવ્યો,
હા બોલો બોલો ભાઈ, હું શરમ જે હોય કયો એમાં હું શરમ હોય કયો.
એ પૈસા થોડા જોતા હતા એટલે પૈસા થોડા જોતા હતા
હા એવું છે? હા પૈસા તો નહીં માર પાણ કહું છું
એટલે તમારે પાસે નહીં લેવાના.
તાણ.
એ વાઘુભાઈ આપણે નહીં, અરે ઈવન કીધું, ઈવન હું ઈવન પણ ઉછીના લેવા જતો પણ કે મેઠા પણ જાય અને એના પણ કે મારો અમે લેવાના જ તે કે એના પાસેથી લઈ લે અને તારા કઈ ટાઈમ મળે તને આલજે.
ઓવા ઓવા બાબુ. હમ એટલે તી પૈસા આલ્યા છે મને, તી પૈસા આલ્યા છે એમ કે છે તે તું આ આવ્યો છું દોડીને મારા પણ પૈસા લેવા? હા હા
એટલે તમારે પણ લેવા નહીં આવ્યો, વાઘુભાઈના પૈસા તમારે પણ પડ્યા છે એ લેવા આવ્યો.
અલ્યા વાઘુભાઈ ના પણ તું છેમ લેવા આવ્યો એમ કહું છું. એ અળિયો કરે છે, તું અળિયો કરે છે, એટલે ત્રણ હજાર માટે તમે મારો જીવ લેવા એમ કહું છું હું. હા તાણે અલ્યા આપણે તમને કીધું છે ને, એને કીધું છે પૈસા નહીં ને હમણાં બાર પાણે નહીં નહીં મેં કીધું.
પણ મારા શું જીવ લેવો છે મેઠાભાઈ, તમે કેમ આવું બોલો છો? પણ ભાઈ મને કીધું કે ઈવન ઘેર જતો હું તે કે મેઠા પાણીથી પૈસા મારે પડ્યા છે કે ત્રણ હજાર રૂપિયા લઈ લે તું. તેમ
ઓભળ મારી વાત ઓભળ, એને કહી દેજે કે નહીં નાખજે વીર મહાભૂતિ, હવે નહીં મળી, જા જે ખોતરું તોડો તોડી નાખજે જા.
એ તો કહેવાનું તો હું કહી દે, પણ
તાણે હા તું આવતો ના આવ્યો આવ્યો જો ભાઈ કે ભાઈબાની પણ મજા નહીં આવે.
મારે પણ મને તો મોકલે છે એટલા આવ્યો છું હું તો હું લેવા તમારે પણ આવું.
એટલે અધુરિયા જીવનો છે માણસ, એ તો હમુરદો યાર.
હા તો હું કહી દઉં છું, હું કહી દઉં થોડોક હવે રૂપિયાની શેમ્પુ લઈને નહીં નાખી
તાણે એ રૂપિયાનો લે કે પાંચ રૂપિયાનો શેમ્પુ લે, નહીં મળ્યું જા.
આમ પડ્યા હોય તો હું કહું.
નહીં લે યાર, તું જાની યાર, તું મગજ કાર્ય કર્યા વગર મારું ખાધા વગર પૈસા પૈસા પૈસા, કોઈ પૈસા હોત તો આ રેગણો ખાતા હોય ચોક મોહનથાળ ખાવાના જે હોય. મંત્રીને મને પૈસા નહીં આલે. અને હું વાઘુને કહું છું લે કે પૈસા આવશે એટલે તરત તમારા આલી દેવું, પણ પેલા મંત્રીને પગાર નહીં કર્યો મારો. જોજે આ ત્રણ હજાર માટે મારું લોહી પી જાય છે, રોજ હવાર પડે ને આવી જાય છે. અને ના છૂટકે પછી પાછો ઓનીએ મોકલ્યો, જા હવે તો તું નહીં નાખજે, જા આલવા જ નહીં પૈસા, જા.
નમસ્કાર મિત્રો, આજે હું તમને એક ખૂબ જ અદ્ભુત જબરજસ્ત ટ્રેડિંગ પ્લેટફોર્મ Guru Trade seven વિશે જણાવવા જઈ રહ્યો છું, જેના સો મિલિયનથી પણ વધુ યુઝર્સ કસ્ટમર છે. મિત્રો, Guru Trade seven service તમને પ્લે સ્ટોર પર આરામથી મળી જશે અને જેવા તમે ડાઉનલોડ કરી લોગિન કરશો કે તરત તમને બે એકાઉન્ટ મળી જશે, એક ડેમો એકાઉન્ટ અને એક રિયલ એકાઉન્ટ. ડેમો એકાઉન્ટમાં દસ હજાર રૂપિયા મળશે, જેમાંથી તમે ટ્રેડિંગ પ્રેક્ટિસ કરી શકો છો અને જેવું તમને ફાવી જાય તો તરત તમે સ્વિચ કરી રિયલ ટ્રેડિંગ શરૂ કરી શકો છો. અહીંયા તમને ઘણા ઓપ્શન મળે છે, જેમ કે કરન્સી પેર, ક્રિપ્ટો, કોમોડિટીઝ અને સ્ટોક્સ વગેરે જેવા ઘણા એસેટ મળશે. તો કોઈ પણ એસેટ પસંદ કરી શકો છો અને એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ જેવી કોઈ પણ સમય મર્યાદામાં ટ્રેડિંગ કરી શકો છો. તમે કોલ ઓપ્શન દબાવી શકો છો અને જો તમને લાગે છે કે માર્કેટ ડાઉન થઈ રહ્યું છે તો તમે પુટ બટન દબાવી શકો છો. અહીં હું તમને એક ટ્રેડ કરીને બતાવું છું. મને લાગે છે કે માર્કેટ હવે ઉપર જવા જઈ રહ્યું છે, તો હું કોલના ઓપ્શન ઉપર ક્લિક કરું છું અને હવે મારા વીસ રૂપિયાનો ટ્રેડ લાગી ગયો છે. તો જોઈએ હવે નફો થાય છે કે નુકસાન. મારી માની સોગન, માર્કેટ તો ઉપર જઈ રહ્યું છે, તો જોરદાર નફો થઈ રહ્યો છે અને થઈ ગયો છે. તો મિત્રો, આની અંદર તમને ડે મોડ અને નાઇટ મોડ મેળવી શકો છો, જેનું યુઝર ઇન્ટરફેસ પણ ઘણું સારું છે અને તેની મદદથી તમને સ્ક્રીનને ઊભી અને આડી ફેરવીને પણ ટ્રેડિંગ કરી શકો છો. અને મિત્રો, ગુરુ ટ્રેડ સેવનમાં તમને ઘણા ઇન્ડિકેટર્સ અને ઘણા પ્રકારના ચાર્ટ્સ મળશે, જેમ કે કેન્ડલસ્ટિક ચાર્ટ અથવા લાઇન ચાર્ટની મદદથી તમારા ટ્રેડિંગ એક્સપિરિયન્સને એકદમ મસ્ત ઇમ્પ્રૂવ કરી શકો છો. મિત્રો, આ પછી તમે ઓછામાં ઓછા સો રૂપિયા જમા કરી શકો છો અને તમને જમા કરવા માટે ઘણા પેમેન્ટ ઓપ્શન મળશે, જેમ કે Paytm, PhonePe, યુપીઆઈ અથવા બેંક દ્વારા પણ જમા કરી શકો છો. અને મિત્રો, આમાં થયેલા પ્રોફિટને તમે ઇઝીલી તમારા બેંક ખાતામાં એફઆઈઆર પેટીએમમાંથી તમારા નફાની રકમ ખૂબ જ તુરંતથી ઉપાડી શકો છો. તો મિત્રો, Guru Trade seven સાથે મારો અનુભવ તો ખૂબ જ સારો રહ્યો છે. તેથી જો તમે પણ Guru Trade seven સાથે વેપાર કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંકને ફોલો કરીને જોડાઈ શકો છો.
અરે ના હાલે તો હું વાંધો શકે? મારે શું તારા પાન લેવાના હતા? મારા તારા પાન શું લેવાના હતા? તો વાઘુએ કીધું એટલે મારો બેટો ગરમી કેટલી કરે છે. એટલે હું તો શું તારા પાન ઉછીને માગવા આવ્યો તો, તારા પાન માગવા આવ્યો તો? એ તો પેલા વાઘુએ રૂપિયા આલ્યા તો એરા ત્રણ હજાર લેવા આવ્યો હતો. પણ મારી માની છો કે અમે જઈને કહું છું, એ વાઘુને જ કહું, ના ના રૂપિયા આલ્યા છે તો આ રીતે ઉછીને આલ્યા તો પાછા તો આલવા પડે કે ના આલવા પડે? એ માગે છે ને હું લેવા આવ્યો હતો, એ વાઘુને જઈને કહું છું.
ઓય ઠંડુ લાગે છે થોડું, ઓય ઠંડુ લાગે. એક બાજુ બોરનું પાણી ચાલુ છે અને પાણી ખેતરમાં હેડી જાય છે ભાઈ. ઘેર તો એવી ગરમી પડે છે એ મળી ગઈ એવી ભાઈ વાંકણીનું ગુ હારું શાંતિથી. બાબા કડવાભાઈને મોકલ્યા છે, એ કીધું પૈસા આલો તો સારી વાત છે. પેલું
હેડો ખાવા હેડો કીધું. હા તમે ઓય બેહી રહો, હું તો ઓમથી ઓમ ઓમથી ઓમ કરું, કેતાય નહીં કોઈ આવીને બેઠા હો ખેતરમાં.
ઘેર ગરમી તો જોતું ધાબો તપું છે.
એ તો તપવા ના, પણ હું કહું ખાઈ લો હેડો, મગની દાળ બનાવીએ અને રોટલા બનાવ્યા. લો હેડો.
મગી દાળ બનાવી.
ઓહો લો હેડો હેડો.
એટલે
અને આ કડવાભાઈ આયા પાછા. આવો
હા
અરે હું કરું તને સવારે તમે કીધું તો પાછું પાછું હોય વળે.
આવો આવો. હા હા, કેવું થયું? પૈસા આલ્યા?
અરે મને હું એ કહેવા જ આવ્યો, એ કહેવા જ આવ્યો છું કે તમે કીધું હતું કે મારે એન પાન લેવાના છે અને તમે લઈ આવો.
હા હા
તમે એ મને જેવું બોલ્યો છે ને, શું વાત કરું તમને કહો, તમારા વિશે મારા વિશે કહો મને તો કે નીકળવાથી પોણીને નહીં પૂછ્યું.
હા
લો કહું છું ને બચ્ચા તો ઈવન તો મોકલવાના આવતા હતા.
એ મેઠિયાએ મને પોણીને નહીં પૂછ્યું. બોલો
એ ના આલે તમારા પૈસા, ના તો નહીં નાખો.
હું હું કે ખબર એ કે રૂપિયાનું શેમ્પુ લઈને પેલો પેલો હાબુ નહીં આવતો એનાથી નહીં નાખજે.
હા હા,
લો બસ બસ
કશું વાંધો નહીં. હવે પાવર બતાવવો પડશે. મારી માની છોકરા પૈસા હાગા હાથે હાલવા ના આવે ને તો મારો તો વાઘો નહીં લ્યા.
પણ આપણે કોકના હાલે હોય તો લઈએ કે
તું જો, તું જો, ત્રણ હજાર રૂપિયા શાનનો ટોપો ખવડાવવા છે સો મહિનાથી મારા ભાઈ ટોપો ખવડાવવા છે રહ્યો. ત્રણ હજાર ભલે લેવાના રહ્યા પણ ત્રીસ હજાર રૂપિયા ખર્ચી અને તમે જો
શું કરો ડોહા ત્રીસ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયા ખર્ચીને ત્રીસ હજાર ખર્ચી શું કા ખર્ચ?
મારા ત્રણ હજાર રૂપિયા સો મહિને લેવાના છે અને એમ કીધું કે પૈસા નહીં આલું, શેમ્પુ નહીં નાખજો એમ કીધું ને.
એ કે હાબુ લગન ધોઈ નાખજે કે મારે.
એમ કે હતો
અને હું એ મારે તો મારે શું તકલીફ છે? હું તો ખાલી તને જો તો તમે કીધું ને હું માગવા છું, મને કે રૂપિયાનું શેમ્પુ લઈને કે નહીં નાખજે કે અમારે આમ આલુ એ નહીં રૂપિયા છે નહીં આલુ.
કરવા તું જા, એનો સોડિયો પડીને ખાવ તું જા.
હોપાડી આલવી છે. ત્રણ હજાર લેવા માટે ત્રીસ હજાર ખરવા છે, હોપાડી આલવી છે, ગુંડા બોલાવા છે. તું જો હગા હાથે ત્રણ હજાર રૂપિયા આલવા ના આવે તો માનો વાઘો નહીં.
એટલે કોઈ
તું સ્વતી ઘેર જતો રહો. અમાસર આપશી કે
ડોહા આપણે કોઈ આવું બધું કરવું નહીં. એક ત્રણ હજાર માટે હુક કરવા ત્રીસ હજાર એ કરો ખોટા.
અમાસર મળશી કે દાખલ કર્યો છે સિવિલમાં.
એવું એવી હોપારી આલી મંત્ર તંત્ર.
આવો એવા જોરદાર હોપાડી. મંત્ર તંત્ર નહીં, ધોકા તંત્ર. આવો
હા લે, મારે તો ભણ્યા લગ્ન છે, હું એક તો કોમમાં થાક્યો છું, ડોશીને હા તો હતો નહીં ને, જો મળે તો હાલજે, ના મળે તો વાંધો નહીં, મારે ટેન્શન.
હા હા પૈસા તો હાલવા આવું તને જા. હો હાર ભાઈ, એ તો હું હાલું પૈસા
હા હા હો બાપા, એ બાપા, અરે હા,
ના ના એ તો હાલશે હાલશે હો, બરોબર હાલશે ત્રણ હજાર તમ તાર. હા તમે જે વિચારો ને આ હું તમે એમ નહીં ત્રણ હજાર માટે ત્રીસ હજાર બગાડવાના આપણે મોં નહીં નાખો પણ નહીં નાખો.
ત્રીસ હજાર બગાડવા છે.
હું તો કહું નહીં જોતા ત્રણ હજાર આપણા. શું કરો ડોહા?
હાલો નિકુલભાઈ, એ નિકુલભાઈ ચો છો ભાઈ?
બોલો બોલો.
ઓફિસે.
ઓફિસ છો?
વાહ, બોલો.
હવે હોભળો, ત્રણ ચાર માણસ જોવું છે,
ચાર કે વધાર?
ઓનલી ફોર ચાર માણસ.
કશું વાંધો નહીં, મળી જાય. કોમ બોલો ખાલી કોમ.
ત્રીસ હજાર રૂપિયા મળી જશે.
ત્રીસ હજાર.
ત્રીસ હજાર પૂરા તમે મળી જશે. ઢેસન તોડી નાખવાના છે.
ગોટલા તોડ નાખવાના એમ?
ગોટલા ફ્રેક્ચર થઈ જવા દો વ્યક્તિને,
વેક્સિન ની હરિયા ગાલે મેં નહીં પડો.
બસ પગ સીધા જ ના રહેવા દઉં.
તમે ખાલી બોલો, આ માણસો હાજર ફટાફટ.
મને તો ઓળખો તો તમે?
બાપુજી બોલ્યા.
હા, અમારા ગામનો મેઠિયો છે ને, ત્રણ હજાર રૂપિયા ગાલીને બેઠો છે.
હો, ટાઈમ બોલો ખાલી.
ટાઈમ તમે તારા હવે કલાક પર નીકળી જ જો ને, અને ભાઈ નાખો ત્રીસ હજાર રોકડું જેનો તો કરી નાખવાનો છે.
કલાક. પેમેન્ટ અને પેમેન્ટ ઓકે. તમે તાર નહીં કેવું પડે.
બંધ કરો કે ડોહા નહીં હારા લાગતા.
શાંતિરાજ મને શું ઓળખ્યું છે તું? મારી તીસરી વર્ષ તો ખુલી જ નહીં હજી.
આ ઓળખીને કઈડી ઓછી થયું તમને ઓળખી ઓળખી.
હવે
લડો ઉભા થાવ, ખાવાનું કરો.
હમણાં હાલ જો ખાલી ફેસલો તો કોઈને ખબર નહીં પડવાની, તો જેનો તો કરી નાખશું.
પણ ડોહા ત્રણ હજાર માં તો હું કરવા ત્રીસ હજાર તમે નાખો, મને એ નહીં ખબર પડતી.
એકસો આઠ નો અવાજ સંભળાય ને ટુ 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 સમજી લેવા કે જો પાલટી.
નહીં સુધરે ડોહા.
ઓ બાપા રે, ઓ બાપા રે, બાપા રે, ભાઈ હું સપણ મને વાત તો એ એ ભાઈ, અલા એ, અલા એ, અલા મને હું કમાઈ નાખો તો પણ હું તો
ડોન થઈ ગયો. હા, ડોન થઈ ગયો તું, ડોન થઈ ગયો છે. ડોન થઈ ગયો તું, ડોન થઈ ગયો, ડોન થઈ ગયો.
ઓ બાપા રે, ઓ બાપા રે, અલે પણ હું સપણ મને મારો, અલા એ, ઓ બાપા રે,
પૈસા લીધા છો પૈસા લીધા છો.
એ બે મિનિટ, બે મિનિટ. ઉભો થા, ઉઠ ઉઠ, ઉભો થા, ઉભો થા.
હું કરી છે પણ તમે મને મહિના અલ્યા કોકડી તપાસ, અલ્યા કોકડી તપાસ.
એ છોડ દે. એ સાઈડમાં, સાઈડમાં.
હું કરી દે ભાઈ, પણ મને મારો.
ઉભો થા, ઉભો થા, ઉઠ. ભાઈ ભાઈ હાલો. આમ તો અધર અધર આમ જો, ત્રીસ હજાર રૂપિયા લીધા છે, મફત નહીં મારતા તને.
ત્રીસ હજાર લીધા છે.
અને હોભળી લે, પેલા વાઘુભાના પૈસા ને આ લે જઈ. હું કીધું હટ.
નકર મરી ગયો, નકર આ તો નહીં હાજર.
ઓ બાપા રે, જાણો કરી નાખ્યો, ચેપટીઓ પાડી નાખ્યો મારો ઓળજો. લેટા આવ્યો મારા ઓળજો. બોલી ગયો કરો કે વાઘુપાના પૈસા આલી દેજે. મારા ઓળજો જોજો, આ મોણસો સેવા પડે છે ત્રણ હજાર રૂપિયા માટે પસ્તા હજાર નાખે તો મોણસ કરે છે મને. અરે અરે, એડો પાછી નાખી. અરે અરે, ના ના, હું નામ જવા દે હવે, ઘેરે નહીં જઉં સીધો. નહીં જવા દે, ત્રણ હજાર હાલ લે દે. કાટાવો તો હજી આવશે તો. ઓ બાપા,
અરે બાબા. હલો.
હલો, હા વાઘુભા, ટીનો બોલો.
હા ભાઈ, અરે બોલ બોલ મારા ભાઈ બોલ.
કોમ થઈ ગયું તમારું પેલું બરાબર?
બરાબર બરાબર, પંજરી બરોબર ની પાડી નાખી છે ને?
અરે શેસડો પાડી નાખ્યો હતો.
બસ ત્રણ હજાર રૂપિયા ના ચાલતા મારા ભાઈ. હું કીધું તું કરે પૈસા દે, સો મહિના ચોપડો ખાતો તો માનતા જ નતા.
અરે સાપ તોડી નાખ્યો છે મોણસ.
બસ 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 એટલું જ જોવે છે.
આપણા પૈસા છે ને ત્રીસ હજાર રૂપિયા
ત્રીસ હજાર ભાઈ તમને કાલ દસ વાગે પોકી જાવ ફાઈનલ.
ફાઈનલ. એ સારું,
એ મારું કોમ કર્યું મહત્વનું છે.
ત્યાર પોકાર દેતા નો.
સારું ભાઈ, સારું સારું.
કોનો ફોન હતો તો?
હા હોપારી ભાઈ નો.
કોનો ફોન હતો?
હા મારી માની છોકરાને તને ખબર નહીં ડોશી, પગમાં ભલે બરતો હોય પણ ઉભો રહું નહીં ઉભો તો વસ્તુ આ છે તાને ત્રણ હજાર રૂપિયા ના લે ને કે હજાર રૂપિયા ના લે, ઈવાને સીધા કરવાનો પ્લાન મારા પાસે હોય.
કરવા પણ ખોટું
સો મહિનાથી ઠંડો રહ્યો કે ભાઈ પૈસા નહીં હાલતા, પૈસા નહીં હાલતા, પણ કડવા ભાઈ ધમકાયા કે શેમ્પુ થી નહીં નાખજે.
પણ કોકના આવી રીતના ટાટિયા ના ભગાવાય. હું એમ કહું ડોહા, આ આવા ક્યારથી તમે થઈ ગયા હો?
ભાઈ હું ડોશી.
જેના પાસે પૈસા માગું એ પૈસા ના લે તો મને સીધા કરતા આવડે છે.
આમ નાકેથી તો માખી બેઠી હોય તો ઉડતી નહોતી, અને આવું ચોથી શીખીને આયો પાહુ.
એટલે આપણા સમય બધા બલવાન, સમય બધા બલવાન, સમય સમય કોમ થાય.
હારું.
મારે તો કોઈ પૈસા ના લે તો સૂત્ર વળી ના ખાવ, શું ખબર છે? તાને જેના પૈસા જેના પાસે પૈસા માગતી ને આલી દેવા પર ટાઈમ છે, ટાઈમ સર ના આલે ને તો પછી ને ટાઈમ ખરાબ આવે, સારો ટાઈમ માંથી ખરાબ ટાઈમ આવે. આને હું મારા જેવા બધા ના હોય, પણ જે પૈસા માગતો હોય એને પૈસા તમારે આપી દેવાના. કેમ કે સમય ખરાબ દરેકનો આવે ભાઈ, માણસ શું કરાવે કોઈને ખબર છે નહીં. તો તાકાત હોય કે પૈસા લેવાની આલવાની તો લેવાય કે ના લેવાય. આ છે પંજરી પડી, ત્રણ હજાર રૂપિયા લેવાના હતા, ત્રીસ હજાર ખર્ચીને બરોબરની પંજરી પડાઈ. આ રિયલ કિસ્સો છે એટલે વિડીયો બનાવ્યો છે. અને વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.